મારું નામ કેતન સાપરિયા છે. સર્વેશ્વર ચોક ટ્રસ્ટના પ્રમુખ છું, પણ ઓન પેપર પ્રમુખ છું, બાકી બધાય એક હરખા જ છે બધાય. આ વખતે અમારે જે અયોધ્યાનું રામ મંદિર છે એની આખી થીમ આપી છે. એની ઉપરાંત બાર Jyotirlinga આપ્યા છે કે જે જઈ ના શકે પણ અહીંયા દર્શન થઈ શકે એવો ભાવ છે. અને અમારા સાંસ્કૃતિક પ્રોગ્રામમાં વૃદ્ધાશ્રમને જમણવાર પછી એને ભેટ આપી છે. આ વખતે અમે એક અંધ આશ્રમને બોલાવ્યા છે, એની ભેટ આપશું, જમાડશું. અને બાલાશ્રમવાળાને અમે બોલાવ્યા છે કે તેડવા મૂકવાની બધી જવાબદારી અમારી. અમે એને આરતી કરાવી છીએ, જમાડી છીએ અને ભેટ આપી હતી. પ્લસ અમારે રવિવારે બ્લડ ડોનેશન કેમ્પ છે. એટલે આ વખતે અમે એક નવું કર્યું છે કે સ્કૂટરનો ડ્રો રાખ્યો છે, કારણ કે અમે પ્રોફેશનલ એકે બેનર મારતા નથી કોઈ કંપનીના. અમારી પાસે કેટલી કંપની આવે છે, પણ ભગવાનની દયા અને બાપાની દયાથી પૈસા થઈ જાય છે. એટલે આ વખતે એક નવો કન્સેપ્ટ કર્યો છે કે બધાને એ બાને વીસ વીસ રૂપિયા દાનમાં જાય અને એ અંધ અંધ આશ્રમને બધાને પૈસા એવી રીતે ગોઠવાઈ જાય છે. અને આ વખતે Rajkot શહેરને મારું ભાવભર્યું આમંત્રણ છે, તમે જોવો, બાર જ્યોતિર્લિંગના તમને દર્શન થશે, મહાદેવ, નંદી મહારાજ બધાના દર્શન થશે અને તમને એવું થશે કે સર્વેશ્વર ચોક નથી જોયું તો કાંઈ જોયું નથી રાજકોટમાં. રોજ અમારી ટિકિટ તો અમારે છ સાત હજાર જાય છે, પણ ભાવિકો રોજ પંદર સત્તર હજાર, સાડા નવ પછી તો એટલો રસ રહે છે કે પછી અમારે પાંચસો સાતસો કિલો મીઠાઈ અમારે પ્રસાદીમાં જાય છે. અને અમારી પાંચ વાગે દરવાજા ખુલે એટલે અમારી પ્રસાદી ચાલુ થઈ જાય છે, તો ક્યારેક ક્યારેક છસો સાતસો કિલો છે પહોંચી જાય છે અમારી પ્રસાદી. યાત્રિકોને એ જ અપીલ, શાંતિથી આવે, બધાયના દર્શન થઈ જશે, કોઈ ધક્કામુક્કી ન કરે અને પ્લસ સૌ સૌના પોકેટ સેફ રાખે, કારણ કે એક બે બનાવ બની ગયા છે એટલે થોડીક જાગૃતતા રાખે અને બધાયનો વારો શાંતિથી આવી જશે.